जिला कलेक्टर श्री प्रशस्ति पारी जिला विकास अधिकारी श्री दीपेश केडिया आमंत्रित सर्वे महानुभाव प्रेस मीडिया मित्रों शाह ने मारा नमस्कार अ परिसर में आया पी ठंडी बढ़ी गई मतलब तो शांत पाचड़ा एकदम शांत बैठा है

પકડીને આગળ વધવું છે એટલે વિરાસત વિકાસ વિકાસથી એ કાર્ય મંત્ર સાથે જ્યારે આપણે આગળ વધતા હોય ને અહીંયા જ્યારે શામળાજીના પરાંગણમાં બેઠા હોય તો જેટલા મંદિરો તમારી પાસે અહીંયા આગળ જૂના છે આપણી સંસ્કૃતિ છે આપણી ધરોહર છે આપણી આસ્થાના કેન્દ્રો છે એ બધાય તમે અમારી પાસે જેટલી જનકથી ઝડપથી લાવજો

દર્શન મને પણ આજે સૌભાગ્ય મળ્યું છે હું પણ મારી જાતને ધન્ય અનુભવું છું આદિવાસીઓની સંસ્કૃતિ કલા હસ્તકલા અને પરંપરાગત વારસાને જીવંત રાખતા આ મંદિરના સાનિધ્યમાં ઉજવાય રહેલો શ્યામળાજી મહોત્સવ વિવિધતામાં એકતાનો સંગમ છે વિશ્વ નેતા ને વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી સોમનાથ સ્વાભિમાન પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ભગવાન સોમનાથના રક્ષણ માટે આદિવાસી વીર વેગડા ભીલે આપેલા સર્વોચ્ચ બલિદાનને શામળાજીની આ ભૂમિ પરથી વંદન કરું છું વડાપ્રધાન શ્રી સોમનાથથી લઈને શામળાજી ધામ અંબાજી પાવાગઢ દરેક તીર્થોના મૂળ તત્વને સાચવીને વિકાસ કરવાનો અભિગમ અપનાવ્યો છે શામળાજીના એવા જ તરવગાહી વિકાસ માટે આપણે હમણાં શામળાજીનો નવો તાલુકો જાહેર કર્યો છે નવો તાલુકો બન્યા પછી આ પહેલું શામળાજી ઉત્સવ સમગ્ર જિલ્લા માટે વિકાસ ઉત્સવ બન્યો છે આજે ભગવાન શામળાજીના આશીર્વાદથી એક જ દિવસમાં એક સાથે 168 કરોડ રૂપિયાના વિકાસના કામો આ જિલ્લાને મળ્યા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં માર્ગદર્શનમાં છે છેવાડાના વિસ્તારો સુધી વિકાસની અવિરત યાત્રા વિસ્તરી છે ગામે ગામ પાકા રસ્તા 24 કલાક વીજળી સુપર સ્પેશિયાલિટી મેડિકલ સેવાઓ અને જન સુખાકારીના કામો પહોંચાડ્યા છે મોદી સાહેબ છે ત્યાં સુધી નાણાના અભાવે કોઈ કામ અટકવું નથી એનું ઉત્તમ ઉદાહરણ પાછલા ત્રણ વર્ષમાં જિલ્લામાં બારસો ને બત્રીસ કરોડ વધુ વિકાસ કામોની મંજૂરી આપણે આપી છે આદિવાસીના જિલ્લાઓને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાના સંકલ્પ સાથે આવાસ અભ્યાસ અને આજીવિકાના ક્ષેત્રોમાં અનેક કામો આદરણીય મોદી સાહેબના આગવા વિઝનથી થયા છે છેવાડાના ગામો અંતરિયાળ વિસ્તારમાં વસતા ગરીબ જરૂરિયાતમંદ ઘરની નજીક આરોગ્ય સેવા મળે તેવી વ્યવસ્થાઓ તેમના માર્ગદર્શનમાં વિકસાવી છે જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય પણ અંતરિયાળ ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે सार्वजनिक आरोग्य केंद्र ने आप ट्रेन करने विविध रोग निदान डॉक्टरोंની સેવા મળી તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત કરી રહ્યા છે અરવલ્લીમાં નવી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરી પણ હવે પૂર્ણતાના આરે છે જનજાતીય વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો પણ હતી આજે મણા પ્રાધાનસીના દિશા દર્શનમાં જનજાતીય વિસ્તારોમાં બાર સાયન્સ કોલેજ બે યુનિવર્સિટી અને 11 મેડિકલ કોલેજો થવાના લીધે જનજાતીય પરિવારના સંતાનો આજે ડોક્ટર અને એન્જિનિયર બની રહ્યા છે વડાપ્રધાન શ્રી સાઉના સાથ સાઉનો વિકાસ સાઉનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર આપને આપ્યો છે આપણે તેમના નેતૃત્વમાં વિકસિત ભારત 2047 આત્મનિર્ભર ભારત માટે આજ મંત્રથી વિકસિત ગુજરાતનું નિર્માણ કર્યું

માટે <laughs> સરકાર <Right on there. laughs>